પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય gujarat ઝોન તેની ઈશ્વરીય સેવાના સાઠ વર્ષની પૂર્ણતા પર વર્ષ બે હજાર પચીસને ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવી રહેલ છે, જે અંતર્ગત Billion Minutes of Peace Appeal project હેઠળ ગુજરાતના પાંચસોથી વધુ સેવા કેન્દ્રો દ્વારા શાંતિમય સંસારના નિર્માણના લક્ષ્ય સાથે તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ શાંતિ યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું, જેમાંની બે શાંતિ યાત્રાનો શુભારંભ બ્રહ્માકુમારીઝની Surat વરાછા શાખા દ્વારા કાપોદ્રા મલ્ટીપર્પઝ હોલ ખાતે કરવામાં આવ્યો હતો. આદરણીય રાજયોગીની બ્રહ્માકુમારી તૃપ્તિબેન વરાછા સેવા કેન્દ્રના સંચાલિકા તથા Surat જિલ્લા હોમગાર્ડ્સના કમાન્ડ ભ્રાતા પ્રફુલભાઈ સિરોયાએ શાંતિ યાત્રાના શાંતિદૂતોને શાંતિના સ્લોગનનો અર્પણ કરી તેમનો ઉમંગ ઉત્સાહ વધારીને તેમનું અભિવાદન કર્યું. ત્યારબાદ બ્રહ્માકુમારી તૃપ્તિબેન વરાછા સેવા કેન્દ્ર સંચાલિકા, Surat જિલ્લા હોમગાર્ડ્સના કમાન્ડ પ્રફુલભાઈ સિરોયા તથા હોમગાર્ડના અધિકારીઓ રાજેશભાઈ દુધાત તેમજ ચતુરભાઈ ગેડિયા, સુરેશભાઈ વાળા, જેબી પ્રજાપતિ, એલ એચ રાઠોડ, સીજે વસ્તારપરા વિશિષ્ટ મહાનુભાવોએ પરમાત્માના પવિત્ર ધ્વજ દ્વારા ગ્રીન સિગ્નલ આપી શાંતિ યાત્રાને પ્રસ્થાન કરાવી. શાંતિ આત્માનો સ્વધર્મ છે. શાંતિ આપણી શ્રેષ્ઠ સંસ્કૃતિ છે. શાંતિ આત્માનો મૂળ ગુણ છે. તે શુભ સંદેશ સાથે આ શાંતિ યાત્રામાં બ્રહ્માકુમારીઝના શ્વેત વસ્ત્રધારી રાજયોગી ભાઈ બહેનો મૌનના મંત્ર સાથે શાંતિદૂત બની શાંતિના પ્રકલ્પને ફેલાવ્યો છે. આ શાંતિ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ છે કે આ સર્વ માનવ બંધુ માટે શાંતિનું પ્રેરક સ્ત્રોત બની રહે, દરેકને શાંતિનું આકર્ષણ થાય, વ્યક્તિ સ્વયં શાંત ચિત્ત બની શાંત મૂર્ત રહીને પોતાનું અને પરિવારનું જીવન શાંતિમય બનાવવા માટે પ્રયત્ન કરે, સાથે જ વિશ્વમાં શાંતિ ફેલાવવા નિમિત્ત બને.
ઓમ શાંતિ. હું બ્રહ્માકુમારી તૃપ્તિ, Surat વરાછા સેવા કેન્દ્ર સંચાલિકા. સમગ્ર gujarat વર્તમાન સમયે એનું હીરક જયંતિ વર્ષ ઉજવી રહેલ છે. ઓગણીસો ને પાસઠમાં સૌ પ્રથમ વખત ahmedabadની અંદર બ્રહ્માકુમારી સંસ્થાની ઈશ્વરીય સેવાઓની શરૂઆત થઈ અને એના સાઠ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, જેના ઉપલક્ષમાં ગુજરાતની અંદર મુખ્ય ત્રણ સેવાકીય પ્રોગ્રામો ખૂબ જ વિશાળ સ્તરે આયોજિત કરવામાં આવ્યા છે. આજરોજ ત્રેવીસ નવેમ્બરના રોજ શાંતિ યાત્રાનું આયોજન થયું. બીજો કાર્યક્રમ ચોવીસ ઓક્ટોબરથી લઈ અને એકવીસ ડિસેમ્બર સુધી મિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલનો આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં લાખો લોકો પાસે જઈ અને શાંતિની મિનિટોનું યોગદાન લેવામાં આવી રહ્યું છે.
અને ત્રીજો કાર્યક્રમ એ એકવીસ ડિસેમ્બરના રોજ ahmedabadની અંદર સાઠ હજાર બ્રહ્માકુમારી સંસ્થાના ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં થશે. સમગ્ર gujaratના પાંચસોથી પણ વધુ સેવા કેન્દ્રોની અંદર શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને આ શાંતિ યાત્રા લોકોને એક સંદેશ આપવા માટે કે આપણે સ્વયં શાંત રહીએ, પ્રકૃતિને પણ શાંતિનો સહયોગ આપીએ અને વિશ્વની અનેક આત્માઓ જે દુઃખી અને અશાંત છે તેઓને પણ શાંતિના પ્રકંપનો પહોંચાડીએ. સમગ્ર વિશ્વમાં ફરીથી એ શાંતિનું સામ્રાજ્ય સ્થપાય, વિશ્વના યુદ્ધો સમાપ્ત થાય અને પ્રકૃતિ પણ સુખદ બને એવા ઊંચા ઉદ્દેશ્ય સાથે આ શાંતિ યાત્રાનું આયોજન આખા gujaratની અંદર એક જ દિવસે, એક જ સમયે, સવારે સાતથી આઠના સમયે અને એક જ લક્ષ્ય સાથે આયોજિત કરવામાં આવી. ઓમ શાંતિ.
Jignesh Thakor, R N news, Surat.